અમુક મૂવીઝ આવે જેનો રિવ્યુ પણ ના થાય અને જે મૂવીને સ્ટાર પણ ના અપાય. આપની સમક્ષ એક મહિના અગાઉ, એટલે કે દસ ઓક્ટોબરના રોજ ગુજરાતી સિનેમામાં એક એવી જ મૂવી આવી હતી જેનું નામ છે લાલો. એ તો સારું થયું કે મૂવીનો કોન્ટેન્ટ લોકો સુધી પહોંચી ગયો, નહીતર આ મૂવી અંડરરેટેડ મૂવી રહી જાત. બહુ સરસ મૂવી આવી છે. આજે આ મૂવીનો રિવ્યુ નથી કરવાનો, કેમ કે આપણે બધા આ મૂવીને રિવ્યુ કરવા લાયક નથી. મૂવી વિશે એટલા માટે કહેવું છે કે આપણી માનસિકતા પણ આ મૂવી કહી જાય છે. જ્યારે આ મૂવી રિલીઝ થઈ ત્યારે આના સાથે ગુજરાતની પણ ઘણા સારા કલાકારોની મૂવી રિલીઝ થઈ અને બોલિવૂડમાંથી થામા, દિવાનિયત જેવી મૂવીઝ રિલીઝ થઈ અને પબ્લિક બધું થામા, દિવાનિયત, ચણિયા ટોળી જેવી મોટા મોટા સ્ટાર્સની મૂવી જોવા ચાલ્યું ગયું. અને પછી લગભગ વીસ પચીસ દિવસ પછી આ મોટી મોટી મૂવીઝના શોઝ થોડા ઓછા થાય છે અને લાલો ફિલ્મને શોઝ મળવા માંડે છે. ત્યારે પછી લોકોને રિયલાઇઝ થયું કે ભાઈ, અસલ મૂવી તો આ છે. અને મૂવીનો કોન્ટેન્ટ એટલું બોલ્યો કે લાલો મૂવીનું પ્રથમ દિવસનું કલેક્શન હતું બે લાખ રૂપિયા અને છવ્વીસમા દિવસનું કલેક્શન હતું અઢી કરોડ રૂપિયા. તો તમે સમજી શકો છો કે મૂવીનો કોન્ટેન્ટ કયા લેવલનો હશે. અને પર્સનલી હું મારી વાત કરું તો મેં પણ આ મૂવીને સ્કીપ જ કરી હતી, કેમ કે હિન્દીમાં પણ આપણે રિવ્યુ કરવાના, તો હોનેસ્ટીથી કહીશ, કોઈ સંતાડવાની વાત નથી. મેં પણ સ્કીપ કરી હતી, પણ જેવી રીતે પાછળના અઠવાડિયાથી હું આ મૂવીનો ક્રેઝ સોશિયલ મીડિયામાં અને જેવી રીતે કલેક્શન જોઈ રહ્યો છું, મને થયું મૂવી ભાઈ બહુ મૂવીમાં કંઈક તો છે, તો આપણે જોવાનો નિર્ણય કર્યો. પણ જોવા માટે પણ ઘણો સંઘર્ષ, કેમ કે નજીકના સિનેમાઘરોમાં મૂવી લાગી જ નથી, તો થોડું દૂર જવું પડ્યું. મોસ્ટ ઓફ અમારા નજીકના સિનેમાઘરોમાં ગુજરાતી મૂવી લગભગ લાગતી નથી, તો દૂર જવું પડ્યું, પણ જોઈ. પણ હું કહીશ, જો તમારા ઘરમાં તમારા વૃદ્ધ મા બાપ હોય કે તમે એક પિતા અથવા માતા હોય અને તમારા નાના બાળક હોય, તો બધાને આ મૂવી એકવાર તો જરૂરથી બતાવજો. આ મૂવી એકવાર જરૂરથી જોજો થિયેટરમાં. તમે નેવર સીન બિફોર એક્સપિરિયન્સ લઈને ઘરે આવશો. મૂવીનું જે રીતે પ્રેઝન્ટેશન, સ્ટોરી, બેકગ્રાઉન્ડ મ્યુઝિક અને જે રીતે મૂવી પ્રેઝન્ટ કરી છે, તમારે દિલને ટચ કરી જશે અને તમે આ મૂવી વિના આંસુથી બે કલાક સુધી સીટમાંથી ઊભું થવાનું નામ નહીં. બહુ જ સરસ, એટલે કે સદીની, હું તો કહીશ કે આ દસકાની બેસ્ટ મૂવી હશે ગુજરાતી સિનેમામાં. એક જબરદસ્ત મૂવી લઈને આવ્યા છે. અને આ મૂવીમાં જે મેઇન કેરેક્ટર જે સંકટમાં ફસાય છે અને જે રીતે એને બહાર લાવે છે કે નથી લાવતા એ તો મૂવીમાં જોવાનું, પણ જે રીતનો સંઘર્ષ આ મૂવીમાં બંને વચ્ચે દેખાડ્યો છે, ભાઈ, દિલને ટચ કરી જશે. એકવાર તો જરૂરથી જોજો આ મૂવી. એ લોકો માટે કે જે આ મૂવી માટે આટલી બધી મહેનત કરી, એ લોકો માટે કે જે આ મૂવીમાં પોતાનો પરસેવો રેડી નાખ્યો, જેમ કે કરણ જોશી, સુરજ ગોસ્વામી, રીવા રાજ જેવા એક્ટરોએ, મજા આવી જશે. એકવાર એમના માટે એકવાર આ મૂવી જરૂરથી જોવો, તમને નેવર સીન બિફોરનો એક્સપિરિયન્સ મળી જશે. અને મળીએ આવા જ કોઈ સરસ વિડીયોમાં, ત્યાર સુધી વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને જજો. મળીએ. જય હિન્દ, જય ભારત.